અરવલ્લી જિલ્લા કલેક્ટરે અંબાજી જતા પદયાત્રીઓ માટે જાહેરનામું બહાર પાડ્યું છે. બાયડ પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું કે બાયડ વિસ્તારમાં અંબાજી જતા લાખો પદયાત્રીઓને મુશ્કેલી ન પડે તેના માટે રોડ ઉપર આવેલ કેમ્પોને રોડના અંદરના ભાગો તેમજ કોઈને અડચણરૂપ ના થાય તેવી જગ્યાએ સેવા કેમ્પો કરવા, કેમ્પની અંદર લાઇટની સુવિધા રાખવી, રોડ ઉપર એક બાજુ પદયાત્રી કરવી. આગામી દિવસોમાં ભાદરવી પૂનમનો મહામેળો તારીખ બાર નવ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સુધી અંબાજી ખાતે યોજાનાર છે. આ મેળામાં અંબાજી પગપાળા જવા મોટી સંખ્યામાં પદયાત્રીઓ અરવલ્લી જીલ્લાની હદમાંથી પસાર થઈ અંબાજી જતા હોય છે. અંબાજી માતાજીના દર્શનાર્થે સૌથી વધારે યાત્રિકોનો ધસારો અરવલ્લી જિલ્લાના માર્ગો ઉપર રહેતો હોય છે. આ સમય દરમિયાન રોડની સાઈડોની નજીકમાં પદયાત્રીઓની માટે અલગ અલગ સંસ્થાઓ તથા લોકો દ્વારા સેવા કેમ્પો બાંધવામાં આવતા હોય છે. ઘણા કેમ્પો રોડની એકદમ નજીક બાંધવામાં આવતા હોય છે, આથી અકસ્માત થવાની ઘટનાઓ ઉદ્ભવે છે. સેવા કેમ્પો આગળ માટીથી બમ્પ બનાવે છે, આડી અવળી જગ્યાએ કચરો નાખતા હોય છે, તેમજ પ્લાસ્ટિક કે પછી થર્મોકોલનો ઉપયોગ કરતા હોય છે.
અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું પ્રાંત અધિકારી બાયડ આપ સૌ જે મા અંબાના દર્શનાર્થે જતા જે શ્રદ્ધાળુ ભાઈઓ અને બહેનો છે એમને આ એમની યાત્રા ખૂબ સારી રહે એ માટે હું એમને મારા તરફથી, તંત્ર તરફથી શુભેચ્છા પાઠવું છું. અમે વિભાગ અને વહીવટી તંત્ર તરફથી અમારા બધા જ પ્રયત્ન આપને તમામ રીતે મદદરૂપ થવાના, જેના ભાગરૂપે જેટલી સંચાલન સમિતિઓ છે એમની આજે મિટિંગ રાખેલી છે. અમારા જે હેલ્થના કર્મચારી છે, અધિકારી છે, એમની પોલીસ ડિપાર્ટમેન્ટ, લાઇન ડિપાર્ટમેન્ટ, આ તમામની મિટિંગ આયોજન કરી અને તમામને સૂચના પણ આપવામાં આવેલી છે. આ સમયે તમામ શ્રદ્ધાળુ ભાઈઓ અને બહેનોને જણાવવાનું કે આપ જ્યારે પદયાત્રા કરો છો ત્યારે આપણે પ્રથમ આપણે સુરક્ષિત રહીએ, પોતાના વાહનો ગમે ત્યાં પાર્ક ના કરીએ, આ જે સુવાની વ્યવસ્થા છે એ સુરક્ષિત જગ્યાએ રાખીએ. ચાલતી વખતે આપણા બેક સાઈડમાં અગર પોસિબલ હોય તો રેડિયમ જેવી સ્ટ્રીપ અવેલેબલ મળતી હોય છે તો એનો પણ ઉપયોગ કરી, જેથી કોઈ પણ પ્રકારની આપણે કોઈ ઇન્સિડન્સથી હેરાન ના થઈએ. અને અમારા વહીવટી તંત્ર તરફથી અમે સજ્જ છીએ, આપને આવકારીએ છીએ અને ફરી ફરી આપને શુભેચ્છા પાઠવીએ છીએ.